Gandhinagar ના જમિયતપુરામાં મંદિરમાં સત્તાને લઈને વિવાદ થયો છે. ગ્રામજનો અને કાલુપુર સંપ્રદાય વચ્ચે પ્રભા હનુમાન મંદિર માટે વિવાદ થયો છે. કાલુપુર તાબાના મહંતની વરણી થતા વિવાદ વકર્યો છે. કાલુપુર સંપ્રદાય કબજો લેવા માટે મંદિરે જતા ગ્રામજનો દ્વારા વિરોધ કરાયો. ગ્રામ પંચાયતની માલિકીની આ જમીન હોવાનું કહીને વિરોધ નોંધાવ્યો હતો. સંવાદદાતા મેહુલ જોડાયા છે ફોનલાઈન પર. મેહુલ, જણાવશો કે Gandhinagar ના જમિયતપુરાની આ ઘટના છે કે જ્યાં મંદિરમાં સત્તાને લઈને વિવાદ થયો છે?
બિલકુલ હિરલ, જમિયતપુરાનું મંદિર છે પ્રભુ હનુમાન, પ્રભા હનુમાન મંદિર, કે જ્યાં સત્તાને લઈને વિવાદ થયો છે, તેના વહીવટને લઈને વિરોધ થયો છે. કાલુપુર તાબાના મહંતની વરણી થતા કાલુપુર સંપ્રદાયના જે છે તે સંતો ત્યાં પહોંચ્યા હતા કબજો લેવા માટે, પરંતુ સ્થાનિક ગ્રામજનો જે છે તે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને જે ગેટ છે તે બંધ કરી દેવામાં આવ્યો હતો. ગ્રામજનોની અંદર રોષ જોવા મળ્યો હતો. ગ્રામજનોએ માલિકી ગામની હોવાનું સ્પષ્ટ કર્યું હતું અને આ સંદર્ભે કેટલાક જે ડોક્યુમેન્ટ છે તે પણ રજૂ કર્યા હતા. ગ્રામ પંચાયતની માલિકીની જમીન હોવાથી કોઈને કબજો નહીં અપાય તેવી સ્પષ્ટ વાત જે છે તે ગ્રામજનો દ્વારા કહેવામાં આવી હતી.
જી બિલકુલ મેહુલ, આભાર.